તો હેલો મારું યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં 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 હશો મિત્રો? હું પણ મજામાં છું. તો દોસ્તો, બધાયનું નવા બ્લોગમાં હાર્દિક હાર્દિક સ્વાગત છે. અને કંઈ નહીં, બસ તમે જેવો સપોર્ટ કરો છો એવો ને એવો કરતા રહેજો. રણજીત બારીયા બ્લોગમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, એટલે ખૂબ મજા આવે મને પણ વિડીયો બનાવવાની. તમને તમારા માટે કંઈકનું કંઈક નવું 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 લાવતો રહીશ. તો મિત્રો, આજે આપણે કઈ જવાના છીએ કંઈ નહીં, એ પણ તમને હવે અત્યારે બ્લોગમાં તમે કન્ટિન્યુ રહેજો, વિડીયોને સ્કીપ ના કરતા, એટલે ખૂબ મજા આવે મિત્રો. જો આપણે વાડામાં શાકભાજી કરી છે અને અત્યારે પાણી ચાલુ હતું પણ લાઇટ ના હતી મિત્રો. તો બ્લોગમાં બન્યા રહેજો. હવે આપણે કઈ જવાના છીએ કંઈ નહીં. તો મિત્રો, ફાઇનલી આપણે જવાની તૈયારી કરી દીધી છે. ઓર્ડરમાં ઓર્ડરમાં કઈ જવાનું છે કઈ નહીં એ પણ મને ખબર નહીં, પણ હવે આપણે જવાની તૈયારી કરી દીધી છે કમ્પ્લીટ આપણે લગ્નમાં. તો હવે આપણે ગાડી સ્ટાર્ટ કરવાના છીએ. બધું રેડી થઈ ગયું છે કે કહેવાનો મતલબમાં, પણ હવે આપણે આ બાજુ છે ડ્રાઈવર ને કલાકાર.
ચાલો તો મિત્રો, હું ડ્રાઇવિંગ કરવાનો છું, કલાકાર છું પણ જાતે ગાડી ચલાવું છું. તો કેટલી મોજ થાય એ તમને મેં બતાવીશ, રસ્તાનો નજારો. બાકી આપણે હમણાં ગાડી ચલાવવાના છીએ અને આ લોકો બેસવાના છે. ના, આ લોકો તો ગાડી લઈને આવવાના છે, થોડું કામ છે એટલે.
હા,
બરાબર. તો બન્યા રહીશું ગણેશ, આપણે રણજીત બારીયા રણજીત બારીયા બ્લોગમાં બન્યા રહીશું અને કેટલી મોજ થાય આગળ તમે જોજો.
રણજીતભાઈ બ્લોગમાં જોજો. તો ચાલો આપણે હવે ગાડી સ્ટાર્ટ કરી દઈએ.
ચાલો
તો મિત્રો, ફાઇનલી આપણે ઓર્ડરમાં જવા નીકળી ગયા છીએ અને આપણે બાઇક ઉપર છે વિજય રાઠવા. કેમ છો વિજયભાઈ, મજામાં?
બસ શાંતિ.
આપણે ઓર્ડરમાં જવા નીકળી ગયા નહીં?
હો,
અને તો મિત્રો, ખૂબ મજા આવશે એવું લાગે છે. ઓર્ડરમાં આપણે કઈ જવાના છે એ ખબર નહીં અમને, કેમ કે આપણે તો વગાડવાવાળા કહેવાય, મતલબ રિધમ રિધમ માસ્ટર કહેવાય ને. તો બ્લોગમાં બન્યા રહેજો એટલે આપણે હા લે
લાઈટ સુધી જોજો અને જોવા મજા આવશે, કારણ કે બેન્ડમાં જો નવા વિડીયો આવશે આગળ.
હા અને આ ચાલો બ્લોગમાં આગળ બન્યા રહેજો. તો ફાઇનલી મિત્રો, આપણે આવ્યા હતા આવ્યા હતા મતલબ મેં ઓર્ડરમાં ગયા છીએ. હા, અને આપણે અત્યારે છીએ દેવગઢ બારિયા. જુઓ ટાવર તમને દેખાડું દેવગઢ બારિયા. શું કેવું વિજયભાઈ?
હા, કમ્પ્લીટ.
હા, તો આપણે લગભગ
બધા મંચુરિયન ને ખાવા મળે.
આ બાજુ મંચુરિયનની લારી છે. અને મિત્રો કઈ નહીં, લગભગ આપણે અંધારું પડી ગયું છે લગભગ. હજુ આપણે જવાનું છે આગળ, કઈ જવાનું છે કઈ નહીં, આગળ માટલી કુંડલી કે એ બાજુ કંઈક જવાનું.
માટલી કુંડલી જવાનું. સાત ને અઢાર વાગે છે.
હા હા ટાઈમ. તો મિત્રો કઈ નહીં, બ્લોગમાં બન્યા રહેજો, કન્ટિન્યુ રહેજો એટલે મજા આવે ખૂબ. હા, તો ચાલો આપણે હવે નીકળીએ, મોડું થાય છે. તો ફાઇનલી મિત્રો આપણે અત્યારે આવી ગયા છીએ માંડલી ગામે, એટલે આપણે જઈએ ઓર્ડર કરવા. આજે ગણપતિ છે તો શું કેવું વિજયભાઈ,
બસ કમ્પ્લીટ હમણાં ચાલુ કરવાનું છે.
ચાલુ કરવાનું છે આપણે બેન, અને થોડું લેટ થઈ ગયા એવું લાગે છે. અને જોઈ શકો છો આપણે કેવું મસ્ત ડેકોરેશન લગાવી દીધું છે, મંડપ મંડપ ચાલુ જ છે મતલબમાં. તો હવે આપણે બેન્ડ બાજુ જઈએ અને કંઈક બાજુ બાજુ કરીએ નહીં.
ઓહો.